સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં જનરક્ષક વાહનોના લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બાવીસ જનરક્ષક બોલેરો અને ત્રીસ નવી બોલેરોનું હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ થકી શહેરી વિસ્તારમાં રિસ્પોન્સ ટાઈમ ઘટાડી શકાશે. વધુમાં આ જનરક્ષક વાહનોને કોઈ સીમા લાગશે નહીં. ઘટના સ્થળથી નજીક જે વાહન હશે તે વહેલા પહોંચી જશે. જનરક્ષક પ્રોજેક્ટથી પોલીસ તંત્ર વધુ મજબૂત બનશે તેવું પણ ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું. સુરત શહેર પોલીસને બાવન નવા જનરક્ષક વાહનો મળ્યા છે, ત્યારે આ જનરક્ષક વાહનો આગામી દિવસોમાં સુરત શહેરની સુરક્ષા સુનિશ્ચિત કરશે. આ પ્રસંગે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat સરકારના ગૃહ વિભાગ દ્વારા આપણે સુરત શહેરના લોકોના સુરક્ષા માટે જો પોલીસના અમારા જો એમટી વિભાગ છે, મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ, એમાં કુલ બાવીસ જેટલા ગાડીઓ અમે જનરક્ષક એકસો બાર વ્હીકલો મળી છે, જે અલગ અલગ પોલીસ કંટ્રોલ રૂમ જો વ્હીકલ હોય છે, પીસીઆર, આ તરીકે જો અલગ અલગ કામ કરવાના છે. સાથોસાથ કુલ ટોટલ ત્રીસ જેટલી નવી બોલેરો ગાડી જો પોલીસ સ્ટેશનના પુરાની ગાડીઓ હતી એના અવેજી મળી છે. કુલ બાવન ગાડીઓ આજથી માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના વરદ હસ્તે એના ફ્લેગ ઓફ કરવામાં આવ્યા અને અમારા સુરત શહેરના પોલીસ બેડામાં આવીને સુરત શહેરના પોલીસના પોલીસ દ્વારા જો લોકોના સેવામાં આ બધા આજથી કાર્ય થશે, એના માટે તમામ અધિકારીઓને અમે અભિનંદન આપીએ છીએ કે આ લોકો વધુમાં વધુ ઝડપથી લોકોના કોલ ઉપર અટેન્ડ કરે, લોકોના જો તુરંત કોઈ મદદમાં પહોંચે, એના માટે આ બાવન ગાડીઓ અમારા માટે ખૂબ મદદરૂપ રહેવાની છે.